રાજ્યમાં હત્યા, મારામારી, જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે આજે મંગળવારે અમરેલી શહેરમાં ધોળા દિવસે ચોવીસ વર્ષીય યુવતી પર એક શખ્સે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અમરેલી શહેરમાં ચોવીસ વર્ષીય યુવતી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. વિપુલ દુધવાડા અને આકાશ આપટને ઘટનાસ્થળે લઈ જવાયા હતા. મુખ્ય આરોપી વિપુલ દુધવાડાનો ચહેરો ખુલ્લો રખાયો, જ્યારે આકાશ આપટેને મોં પર કાળું કપડું રાખ્યું હતું. ગઈકાલે પોલીસે આરોપીઓને મીડિયા સમક્ષ બોલાવેલા ત્યારે માત્ર મુખ્ય આરોપી વિપુલ દુધવાડાએ જ બતાવેલો હતો. સહ આરોપી આકાશ આપટેને મીડિયાથી દૂર રખાયેલો હતો. આજે બંને આરોપી ભાવકા ભવાની મંદિર ઘટનાસ્થળે લઈ જઈને ઘટનાસ્થળનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. ભાવકા ભવાની મંદિરથી લઈને ઠેબી ડેમ સુધી આરોપીને લઈ જવાયા હતા. હુમલા ખાતે વખતે વપરાયેલી છરી પોલીસે કબજે કરી. એએસપી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ સિટી પીઆઈ ડીકે વાઘેલા સહિતનો પોલીસ કાફલો તૈનાત કરાયો હતો. હુમલાખોરોએ આરોપીઓની રિકન્સ્ટ્રક્શન તથા લોકોના ટોળા ઉમટ્યા હતા.
Okay, roll.
ready. Sir, આજે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, શું તપાસ કરવામાં આવી, મુદ્દામાલ શું કબજે થયો, આખી વાત કરો ને.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું, જેનામાં આરોપીઓ દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે કાનૂની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં ને બીજું?
હા, એમની પાસે જે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે એ હથિયાર કબજે કરવામાં આવેલું છે એમની પાસેથી.
અશોક મણવર, અમરેલી.